વ્યારા તાલુકાના ચાંપાવાડી ગામેથી અત્યારે Snake રેસ્ક્યુ કોલ મળેલ છે, તો ચાલો ત્યાં લોકેશન પર જઈએ અને જોઈએ કયો સાપ છે તે. બની રહેજો વિડીયોના અંત સુધી. કઈ બાજુ છે?
આઈને તગારાની આટલો કટકો છે કે ખાઈ લીધું સૌ લાગે એની જાત જ ભરાઈ ગઈ છે. ખબર નહીં આવે કયો કેવો છે, એમ કે ખાઈ લીધું સૌ લાગે. એ અહીંયા જ ફર્યા કરતો છે ઘણા દિવસથી.
તગારાની નીચે.
હા,
એટલે મોટો છે કે
નથી, નાનો જ છે, આટલો હાથ જેટલો એક. ખબર નહીં ઝેરી છે કે કોને ખબર.
એ બાજુ આવે તો પકડજે કે.
નથી, બહુ છટકતો નહીં, બહુ જોરમાં. ખબર નહીં હવે કયો હશે. આઈ રહ્યો.
ઓ,
કયો છે?
બિનઝેરી છે, બિનઝેરી. બમફોડી ગયા ને ગુજરાતીમાં?
આ આ બાજથી આવ્યું, આ બાજથી આવ્યું એમ ને અહીંયા આવીને તગારા નીચે બેસી ગયું.
હે, એવું બરાબર.
હા,
બિનઝેરી છે, બિનઝેરી. આપણે આને છે ને બમફોડી કે ને આપણે ગામિતમાં ચૌધરીમાં પેલો બાંડ ડોડાયો ડોડાયો કે ને પછી ચૌધરી, હા, બાંડ્યો કે ચૌધરીમાં બાંડો ફણો કે.
હા, બાંડીઓ એમ કે છે, બાંડો ફોન એમ કે તે.
હા, તે આયરો બિનઝેરી આવે કઈ નહીં.
એક તો તે દિવસ જ પસારીથી માર્યો.
એનું મોઢું આ બાજુ છે.
એટલે કે ખાઈ લીધી છે કે
હા, કઈ ખાધું જ છે.
આટલું
હમણાં તો જોઈ જોઈને ગભરામણ થતી હતી.
એક તો થાંભલા પર માર્યો મોટો કરતે હે ને, વ્હાઈટ કલર જેવો હતો ને ઉપર ટપકા જેવા હતા.
હા હા, બરાબર.
એનું મોઢું એ તમારા ગમી આવતું છે.
બિનઝેરી આવે, બિનઝેરી. કઈ ખાઈ લીધું હે?
હવે હવે ક્યારના ગભરાયા કરી.
હમ એટલે જ અમને તેનો કલર છે, અમને કે ભાઈ કઈ ઝેરી વેરી હોય.
ના ના, અમુક છે ને આને પેલો રસલ વાઇપર સમજી બેન પેલો.
આ મારી પોર્યો કે રસલ વાઇપર જ છે મમ્મી એમ કે.
ના ના,
મેં કહ્યું નહીં રે, એ તો આવો થોડો દેખાય તે નહીં ગયો.
આ છે ને આમ બીજા સાપ જેવો, આ બહુ જોરમાં નહીં જાય, એકદમ ધીમો ધીમો જ્યાં કર્યા છે.
હા,
કરડે ખરો હે કે આ સાપ બી?
હે
હા, કરડે ખરો આ સાપ બી.
હું તો બહુ બીજાયો કઈ આ દેખાઈ જાય. એ આટલું જ ચાલે.
ના ના, ચાલે ને, જોરમાં બી ચાલે.
એવું પણ આટલો જ રહી કે એનો લાંબો બી રહી?
હે,
મોટા આવે ને, આવે આવે
હે,
પેલી કોથળી આપને કઈ
છે છે બેગ છે અમારી પાસે.
તો બહુ લાંબો હતો, ધામણો હતો કે હું ખબર નહીં તે અહીંયા ભર્યો પણ અહીંથી કાંઈ ગયો તેની ખબર હવે.
હમ લે લે નાનું બેગ.
હવે જો હવે પેલું પછાડી પચવા લાગ્યું ને એટલે.
માં જોઈએ તો હાથ ધરે. મને તો બહુ બીક લાગે.
તમને બીક નહીં લાગે કે?
બિનઝેરી છે તો હું હવે બીવાનું?
અમને તો જોઈને જ એટલું બીક લાગે.
બિનઝેરી છે, આમાં હું બીવાનું હવે?
તો ડાયરેક્ટ ભરાઈ જાય.
લે પકડી લે. પાછું ઉલટી કરી નાખે એવું કંઈ આટલી મહેનતથી ખાધું હોય ને.
આ આ આ આ પોયરા ના બીક નહીં લાગે.
એ પોયરાને ખબર જ છે વગર ઝેરી છે. કઈ નહીં, ચાલો દેખાય તો ફોન કરજો પાછા. ચાલો,
અમને તો એને રસોઈ પર બને એટલે બહુ બીક લાગવા લાગી.
ના ના ફોન કરી દેવાનો, રસલ વાઇપર બી હોઈ શકે તો.
હા, એટલે જ ને. હા
ચલો
હા હા.
ચાલ ચાલ, આ બાજુ છોડી દે, વાંધો નહીં, ખાલી કરી દે નીચે. ચલો, તો આ Common Sand Boaને અત્યારે આપણે ચાંપાવાડી ગામેથી રેસ્ક્યુ કર્યો હતો, એને અહીં આપણે ફરી પાછો પર્યાવરણમાં રિલીઝ કરી દીધો છે. જો આ સાપને તમે લોકો જોઈ શકો છો, આ સાપે કંઈ ખાધું પણ છે. ઘણા લોકો આ સાપને પણ ઝેરી સમજી બેસતા હોય છે, ઘણા લોકો આ સાપને અજગરનું બચ્ચું પણ સમજી બેસતા હોય છે, પરંતુ આ અજગરનું બચ્ચું નથી. અજગરના બચ્ચા હોય છે એની પણ પેટર્ન આવી જ દેખાઈ આવતી હોય છે, એટલા માટે ઘણા લોકો આ સાપને પણ અજગર સમજી બેસે છે. જો અત્યારે કરડવાની ટ્રાય કરે છે. ચાલો આ સાપને થોડો સાઈડ પર કરી દઈએ આપણે. જો આ સાપ અત્યારે અહીં આઝાદ છે. આવો સાપ આપણને કરડે તો આપણે ગભરાવાની જરૂર નથી. ઝેરી અથવા બિનઝેરી કોઈ પણ સાપ આપણને કરડે તો આપણે સીધું ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલે જ નીકળી જવું. ચલો, તો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.